પુલ દુર્ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા તમામ પુલોની સલામતી ની તાત્કાલિક ચકાસણીનો આદેશ આપવામાં આવ્યો છે સુરત જિલ્લાના કામરેજ ખાતે તાપી નદી પરના બ્રિજની પોલીસ વડા હિતેશ જોઈસએ મુલાકાત લીધી હતી

ખોલવડ પાસે એનેચ અડતાલીસ પર તાપી નદી પરના બ્રિજની મુલાકાત લીધી હતી કિમ ચારસ્તા પાસે વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેના પેકેજ છની પણ મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે અમદાવાદથી મુંબઈ જતા નેશનલ હાઇવે અડતાલીસ ઉપર ખોલવડ પાસેના તાપી રિવર બ્રિજનું રિપેરિંગનું કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું છે જેથી અમદાવાદ તરફથી સુરત પલસાણા સચિન બારડોલી તાપી નવસારી વલસાડ ધુલિયા અને મુંબઈ તરફ જતા વાહનોને નાની નરોલીથી નવા બનેલા વડોદરા મુંબઈ એક્સપ્રેસ વે ઉપરથી વાહનોને પસાર થવા ડાયવર્ઝન આપવામાં આવ્યું છે આ ઉપરાંત સુરત શહેર તરફ જતા વાહનો કીમ ચાર રસ્તાથી તથા રાજ હોટેલની બાજુમાંથી હજીરા તરફ જતા રસ્તેથી પણ પસાર થઈ શકશે રાજ હોટેલથી કામરેજ તરફ જતો બ્રિજનો રસ્તો સદંતર બંધ કરવામાં આવ્યો છે જેથી પોલીસને ટ્રાફિક નિયમનમાં સહકાર આપવા જાહેર જનતાને વાહન ચાલકોને અનુરોધ કર્યો હતો એનએચએઆઈના પ્રોજેક્ટ ડાયરેક્ટર સંજય કુમાર યાદવ સહિત એનએચએઆઈના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આપણે સૌ જાણીએ છીએ એ રીતે તાપી નદીના બ્રિજના સમારકામ કરવા અર્થે એન એચ ફોર્ટીએટ પરનો તાપી બ્રિજ અને અમદાવાદથી મુંબઈ જતો હાઈવે એ તાપી બ્રિજ પર બંધ કરવામાં આવશે સુરત સિટી તરફ જતા વાહનો જે છે એ રાજ હોટલ મેક્સિમમ ત્યાં સુધી જઈ શકશે હાલની ગોઠવણ પ્રમાણે ત્યાંથી એમણે રાઇટ ટર્ન લઈ અને પછી ગલા થઈ ગલુડી થઈ અને એ બાજુના વિસ્તાર સચિન હજીરા એ બાજુ જઈ શકશે વરાછા બાજુ પણ એ બાજુથી જ જઈ શકશે એટલે સિટી તરફ જતાં લાઇટ મોટર વ્હીકલ જે છે એ રાજ હોટલથી આગળ નહીં જઈ શકે અને હેવી વ્હીકલ તમામ જે છે એ પણ રાજ હોટલથી આગળ નહીં જઈ શકે જેની તમામે નોંધ લેવી અહીં સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા વહીવટી તંત્ર અને નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા ના તમામ સ્ટેક હોલ્ડર્સ તમામ કોન્ટ્રાક્ટર્સ સાથે રહી અને આ ડાયવર્ઝન ને શક્ય બને તેટલા ઝડપથી અમલીકરણ થાય એ માટેની તમામ તૈયારીઓ હાલ કરવામાં આવી રહેલી છે વડોદરા જિલ્લાના દુર્ઘટનાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા રાજ્યવ્યાપી પુલોની સલામતી તપાસનો નિર્ણય લેવામાં આવ્યો છે સુરત જિલ્લામાં પણ તંત્ર એલર્ટ મોડ પર છે અને તમામ પુલોની ચકાસણી શરૂ કરી દેવામાં આવી છે સાથે સાથે ટ્રાફિક ડાયવર્ઝન લાગુ કરાયું છે તંત્ર તરફથી જાહેર જનતાને સહકાર આપવાનો અનુરોધ કરવામાં આવ્યો છે જેથી ભવિષ્યમાં આવું કોઈ દુર્ઘટના નું પુનરાવૃત્તિ ન થાય સુરત ફાયર વિભાગે